Jamnagar જિલ્લા કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે. પ્રદેશ અધ્યક્ષને તેઓએ લેટર મોકલ્યો છે કે પક્ષમાં ગ્રુપવાદ અને અંદરો અંદરની લડાઈના કારણે એ રાજીનામું આપું છું. પક્ષની વિચારધારા કરતા એ વ્યક્તિગત વિચારધારાને વધારે મહત્વ અપાતું હોવાથી એ પક્ષના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું. સમાચારોમાં આગળ વાત કરીએ જામનગરની કે જામનગર જિલ્લામાં કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડ્યો છે. સમાચાર સામે આવી રહ્યા છે જામનગરથી કે જામનગરમાં લગભગ 2 દાયકાઓથી કોંગ્રેસ સાથે જોડાયેલા એ મહિલાએ પોતાના પક્ષના તમામ હોદ્દા ઉપરથી એ રાજીનામું આપ્યું છે. જામનગર જિલ્લા કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે. નગર સેવિકા જેનમબેન ખપેનું એ તમામ પદેથી રાજીનામું. શહેર પ્રમુખ દિગુભા જાડેજા અને પ્રદેશ અધ્યક્ષને તેઓએ લેટર મોકલ્યો છે. 2 દાયકાથી કોંગ્રેસ પક્ષમાં વફાદારીથી જોડાયેલા હતા જેનમબેન અને બાદમાં તેમને આજે રાજીનામું આપતા કહ્યું છે કે પક્ષમાં ગ્રુપવાદ અને અંદરો અંદરની લડાઈના કારણે એ રાજીનામું આપું છું. સાથે જ કોંગ્રેસની અંદર એ વ્યક્તિગત સ્વાર્થ વધારે રહ્યો છે. પક્ષની વિચારધારા કરતા એ વ્યક્તિગત વિચારધારાને વધારે મહત્વ અપાતું હોવાથી એ પક્ષના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું. આવું એ જનમબેને પત્રમાં ઉલ્લેખ કરતા અને સાથે જ નિવેદન આપતા કહ્યું છે. લાંબા સમયથી આ તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને સાથે જ Jenabben Khafa કે જેઓ એ જિલ્લા કોંગ્રેસની મહિલા કાર્યકર્તાઓને કોંગ્રેસ સાથે મજબૂતાઈથી જોડીને રાખતા હતા અને આજે તેઓએ એ જામનગરના જિલ્લા પ્રમુખ દિગુભા જાડેજા અને સાથે જ પક્ષના અધ્યક્ષને પોતાની વ્યથા રજૂ કરતા અને લેટરની અંદર અનેક આક્ષેપો કરતા તેમને આજે કોંગ્રેસના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું છે અને વધુમાં તેમને રાજીનામું આપતા શું કહ્યું આવો
કે ગઈકાલે પ્રદેશ પ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખશ્રીને અને Jamnagar Congress પ્રમુખશ્રીને કોંગ્રેસ પક્ષના મેં મારા તમામ હોદ્દાઓ ઉપરથી તેમજ મારા સભ્યપદ ઉપરથી મેં રાજીનામું આપેલું છે. આ રાજીનામું આપવાનું મુખ્ય કારણ કોંગ્રેસ પાર્ટીમાં જે અત્યારે ગ્રુપિઝમ અને જી હુજુરી વધતી જઈ છે. જો તમે કોઈ પણ અત્યારે જે જામનગર આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય Jamnagar માં કોંગ્રેસમાં કોઈનું કાંઈ સાંભળવામાં નથી આવતું. જી હુજુરી એટલે કે જી હુજુર જી હુજુર એમને કર્યા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે હું પક્ષ માટે હંમેશા સક્ષમ તરીકે મેં હંમેશા મારી તમામ કાર્યો, તમામ મારી ફરજો અને વફાદારીપૂર્વક મેં અત્યાર સુધી કામ કરેલું છે. પરંતુ આટલી વફાદારી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે અન્યાય થયા છે અને આવનારા દિવસોમાં પણ મારે જી હુજુરી નથી કરવી. હા, પક્ષ માટે હું હંમેશા, કોઈ પણ મને ન કહી શકે કે આજ દિવસ સુધી હું હંમેશા વફાદારીપૂર્વક કાર્ય કર્યું છે અને મારો પરિવારને હું સિદ્ધાંત ધરાવીએ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું. અત્યારે કોંગ્રેસ પક્ષમાં રહી અને જો હું બીજા પક્ષના કાર્ય કરું તો એ સિદ્ધાંતની વિરુદ્ધ છે. એટલે હવે હું આ કોંગ્રેસ પક્ષમાં રહી શકું તેવી પરિસ્થિતિ નથી, જે કારણોસર મેં રાજીનામું આપેલું છે. અને આવનારા દિવસોમાં જે પણ મારો સમાજ, મારા વોર્ડના મતદારો જે રીતે મને રજામંદી આપશે એ રીતે હું મારું આગળનો નિર્ણય લઈશ.
બેન, કેટલા સમયથી કોંગ્રેસમાં જોડાયેલા છો અને ખાસ કરીને કોઈ ચોક્કસ લોકોના કારણે કે કઈ રીતે તમામ પદો પરથી રાજીનામું આપ્યું છે?
હું છેલ્લા 20થી 25 વર્ષથી કોંગ્રેસ પક્ષ સાથે જ જોડાયેલી કાર્યકર્તા તરીકે હું જોડાણી હતી અને હર હંમેશ જે પણ મને જવાબદારી આપવામાં આવેલી હતી તે મેં સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે. અને કોઈ વ્યક્તિગત નહીં પણ વ્યક્તિગત પક્ષ હવે થઈ ગયેલું છે કે પક્ષ આ રહ્યું જ નથી. Jamnagar Congress, હું આક્ષેપ નથી કરતી ગુજરાત પ્રદેશને, પરંતુ ગુજરાત પ્રદેશના નેતાઓએ વ્યક્તિગત લોકોની રાય ઉપર અત્યારે જે Jamnagar Congress ચાલી રહ્યું છે તેના કારણે મારે રાજીનામું આપવું પડ્યું છે.
આપ કેટલા ટર્મના કોર્પોરેટર છો એ વિસ્તારના?
અત્યારે હું 2 ટર્મથી ચૂંટાયેલી કોર્પોરેટર અત્યારે ચાલુ છું.
બેન, ખાસ કરીને હવે આગામી સમયમાં કોઈ અન્ય પક્ષમાં તમે જોડાશો કે શું? તમારા સમર્થકો પણ શું કહેશો?
એ જ મેં તમને અગાઉ કીધું એમ કે મારા સમર્થકો, મારા વોટરો, મારો સમાજ, મારો પરિવાર જે રીતે આગળ નિર્ણય લેશે એ રીતે જ હું આગળ ચાલીશ.
કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે, કોઈ રણનીતિ તમારી કે આપણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું તો તમે કઈ રણનીતિથી બહાર આવશો?
રણનીતિ તો બીજી જાહેર ન કરી શકાય, પણ હા, કોર્પોરેશનની ઇલેક્શન હું લડીશ એ હું અત્યારે જ આપને કહું છું કે એવું નથી કે અત્યારે હું રાજકીય મારું આ છોડું છું, હું કોંગ્રેસ પક્ષને છોડું છું, કોંગ્રેસ પક્ષના પદોને છોડું છું. બાકી હું ચૂંટણી લડીશ એ પણ આપ સૌને જણાવું.